સંસ્થાની મદદથી વીસ વર્ષ પછી પુત્રનું પિતા સાથે મિલન થયું. સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા. આવો જોઈએ શું છે સમગ્ર અહેવાલ.
મારું નામ જયેશ નરેન્દ્રભાઈ કોઠારી, વિશ્વ હિન્દુ પરિષદ ભુજ નગર મંત્રીની જવાબદારી અને જીવદયા સાથે જોડાયેલો છું. આ આજનો તમે આ જોઈ રહ્યા છો પેશન્ટ, એ હરિયાણાના છે અને તે ગાંધીધામમાં નોકરી કરવા અર્થે આવ્યા હતા અને ત્યાં એમને એક્સિડન્ટલી લાગી ગયેલો, તો એમના પગમાં ફ્રેક્ચર થયેલો અને પ્લેટને ઓપરેશન કરાવેલો. તે સિવિલ હોસ્પિટલમાં આપણે બધી સારવાર એમની કરાવી દીધી. અમને એના પિતાજીને વીસ વર્ષ બાદ એમના પુત્રથી મિલાપ કરાયો અને એના બધી સારવાર માટે હવે એમને અમદાવાદ કેન્સર હોસ્પિટલમાં અહીંયા રિફર કરવાના છે. એ બધી જવાબદારી આપણે સંભાળી છે અને આ બધું કાર્ય છે ને દાતાના સહયોગથી જ થઈ રહ્યો છે અને એટલા માટે હું દાતાશ્રીનો આભાર માનું છું કે આ બધા જે કાર્યો થઈ રહ્યા છે તો દાતાશ્રીના અવિરત આવો સાથ મળતો રહેશે તો આવા નવા સારા કાર્યો કરતા રહેશું. એમને આમના પિતાજી સાથે અમે ટેલિફોનિક સંપર્ક કરાવ્યો. એમને એના ગામના એક વ્યક્તિના નંબર આપ્યા હતા, તો એના ગામના વ્યક્તિના નંબરથી અમે એના પપ્પાનો સંપર્ક કરી અને એના પપ્પાને આજે સવારે બોલાયા છે અને આજે એમને સાંજના અમે અહીંયા અમદાવાદ રિફર કરશું.
મારું નામ શૈલેષ બાબુલાલ સોની, ભુજ કચ્છ જિલ્લા ઇમરજન્સી હેલ્પ ગ્રુપ ચલાવું છું. અનનોન પેશન્ટ માટે સેવા કાર્યરત ચોવીસ કલાક ઓન હોય છે અને આ બધા કાર્યો દાતાશ્રીઓના સહયોગથી અને દાતાઓના ફંડથી થાય છે. આ કાકા છેલ્લા વીસ વર્ષથી એમનો છોકરો એમનાથી અલગ થઈ ગયો હતો અને બાર તેર વર્ષથી આ ગાંધીધામ અલગ અલગ હોટલોમાં, ઢાબામાં નોકરી કરતો હતો. એક્સિડન્ટ થવાથી એને રામબાગ હોસ્પિટલમાં પ્રિપેર કરવામાં આવ્યો. રામબાગે જીકે જનરલ હોસ્પિટલમાં મોકલ્યો. અહીંયા ડૉક્ટરો બધા અમને સપોર્ટ આપે છે જીકે જનરલ હોસ્પિટલના. એ લોકોએ અમને ફોન કોલ કર્યો કે અનનોન પેશન્ટ છે અને બ્લડની રિક્વાયરમેન્ટ છે અને એનું આગળ પાછળ કોઈ નથી, એની સર્જરી છે. તો એની સર્જરી કરાવી અને એને પ્રોસ્ટેટ કેન્સર નીકળ્યું. હવે પ્રોસ્ટેટ કેન્સર નીકળ્યું એટલે એને સિવિલ હોસ્પિટલની અંદર, સિવિલ અમદાવાદમાં ડૉક્ટર શશાંત પંડ્યા સાહેબ જે ડાયરેક્ટર, એમની સાથે મારી ટેલિફોનિક ચર્ચા થઈ છે અને એમને કીધું કે વાંધો નહીં, તમે મોકલાવો. પછી અમે ચાર પાંચ દિવસ સતત હરિયાણામાં અલગ અલગ કોન્ટેક્ટ દ્વારા અમે એને ફોન કર્યો અને એના ફાધરનો સંપર્ક સાધ્યો અને એમના ફાધરને આખી હકીકત જણાવી. એના ફાધર ખુશી પણ છે અને ગમ પણ છે કે વીસ વર્ષે દીકરાનું મિલન થયું અને વીસ વર્ષ પછી દીકરાને આજે બાપ દીકરો બાપની સેવા કરે, પણ એવો સમય આવી ગયો કે બાપને દીકરાની સેવા કરવી પડશે. અને અમે એને બહુ જ નિર્ભરતાથી સમજાવ્યા છે કે ભાઈ, અત્યારે તમારા દીકરાને તમારી જરૂરત છે ને તમે આવો ને. બિચારા તાત્કાલિક ધોરણે જીકે જનરલ હોસ્પિટલમાં સવારે નવ વાગે આવ્યા. હવે સાંજે અમને એમઓડી કરી અને સિવિલ હોસ્પિટલ અમદાવાદની અંદર રેફર કરશું. અને બીજું, ખાસ ભુજવાસીઓને નમ્ર વિનંતી, જીવદયા સેવા ગ્રુપ, વિશ્વ હિન્દુ પરિષદ, જયેશભાઈ કોઠારી, કચ્છ જિલ્લા ઇમરજન્સી હેલ્પ ગ્રુપ અને દાતાશ્રીઓનો ખૂબ ખૂબ હું તે તે હૃદયથી આભાર માનું છું કે એ લોકો આવો ને આવો જો અમને સપોર્ટ આપતા રહે તો આવા ઉમદા કાર્યો અને સારા કર્મ સત્કર્મમાં અમારી પણ હિંમત બરકરાર રહે. ધન્યવાદ.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.